મહાકાલની નગરી ઉજ્જૈનમાં સ્થિત ચોર્યાસી મહાદેવમાંથી એક મહાદેવ છે ઢુંઢેશ્વર મહાદેવ. આ મંદિર ક્ષિપ્રા નદીના કિનારે રામઘાટ ઉપર આવેલું છે. ચાલો મિત્રો, આપણે ઢુંઢેશ્વર મહાદેવની કથા સાંભળીશું. આપણા ધર્મ અને પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન શિવના કૈલાસ પર્વત ઉપર ઢૂંઢ નામના એક ગણનાયક હતા, જેઓ દુરાચારી હતા. એકવાર કોઈ કાર્યવશ તેઓ ઇન્દ્રના દરબારમાં પહોંચે છે. તે સમયે ઇન્દ્રના દરબારમાં કેટલીક અપ્સરાઓ નૃત્ય કરી રહ્યા હતા, જેમાં રંભાને જોઈને આ ઢૂંઢ નામના ગણનાયક તેમની ઉપર આસક્ત થઈ જાય છે અને તે અપ્સરા ઉપર એક ફૂલોનો ગુલદસ્તો ફેંકે છે. આ જોઈને અપ્સરા દુઃખી થઈ જાય છે અને આ અવસ્થામાં જોઈને દેવરાજ ઇન્દ્ર અત્યંત ક્રોધિત થઈને ઢૂંઢને શાપ આપે છે. શાપના પ્રભાવથી ઢૂંઢ બેહોશ થઈને મૃત્યુલોકમાં નીચે પડી જાય છે. જ્યારે મૃત્યુલોકમાં આવીને તેમને હોશ આવે છે ત્યારે પોતાના આ કાર્ય ઉપર તેમને ખૂબ જ ગુસ્સો અને ક્ષોભ પણ થાય છે. પોતાના આ પાપ અને શાપમાંથી મુક્તિ મેળવવા માટે તેઓ જંગલમાં ભટકવા લાગે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ઢુંઢેશ્વર મહાદેવની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, જેથી સૌથી પહેલાં તમને મારા વિડીયોની માહિતી પ્રાપ્ત થાય. પહેલાં તેમણે મહેન્દ્ર પર્વત ઉપર તપસ્યા કરી, પરંતુ ત્યાં કોઈ જાતની સિદ્ધિ પ્રાપ્ત ન કરી શક્યા. આ કારણે તેઓ સાપમાંથી મુક્તિ મેળવવા માટે ગંગા તટ ઉપર પહોંચ્યા. ગંગા સ્નાન કરીને ત્યાં તપસ્યા કરી, પણ ત્યાં પણ તેમને કોઈ સિદ્ધિ પ્રાપ્ત નહીં થઈ અને અંતે હારીને ધર્મ કર્મ છોડવાનો તે નિર્ણય લે છે. ત્યારે જ ત્યાં ગણ હોવાને કારણે પ્રભુ તેમને હારતા જોઈને ત્યાં એક ભવિષ્યવાણી કરે છે અને ઢૂંઢને કહે છે કે તમે મહાકાલ વનમાં જાઓ અને ત્યાં પવન પાવની ક્ષિપ્રા નદીના તટ ઉપર પિશાચ મુક્તેશ્વરની પાસે આ જગ્યાએ દિવ્ય શિવલિંગની પૂજા કરો.
તો તમને આ શાપમાંથી મુક્તિ મળશે અને પછી તમને તમારું દેવગણ પ્રાપ્ત થશે. ઢૂંઢ મહાકાલ વનમાં પહોંચી અને ત્યાં જઈને પૂરા સમર્પણની સાથે તેઓ દિવ્ય શિવલિંગની પૂજા અર્ચના કરવા લાગ્યા. તેમની પૂજા અર્ચના અને ઘોર તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શંકરે તેમને વરદાન માગવા માટે કહ્યું. ઢૂંઢે કહ્યું કે મને આશીર્વાદ આપો કે આ દિવ્યલિંગની પૂજા દરેક મનુષ્ય પોતાના પાપ દૂર કરવા માટે કરે અને તમારું આ શિવલિંગ મારા નામથી પ્રસિદ્ધ થાય. ભગવાન શંકર તથાસ્તુ કહીને ત્યાંથી અંતર ધ્યાન થયા અને ત્યારથી તે શિવલિંગ ઢુંઢેશ્વર મહાદેવના નામથી પ્રખ્યાત થયું. મિત્રો, આજે મેં આપને ઢુંઢેશ્વર મહાદેવની કથા સંભળાવી. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી અવનવી અને નવી નવી વાતો સાથે.